નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગુજરાત વિધાનસભાના શ્રેષ્ઠ ધારાસભ્ય અને રાજ્યના પૂર્વ વન મંત્રી મોહનસિંહ રાઠવાનો બ્યાસીમો જન્મદિવસ ઉજવાયો છે. છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર મોહનસિંહ છોટુભાઈ રાઠવા કોલેજ ખાતે છોટાઉદેપુર અને ગુજરાત વિધાનસભાના શ્રેષ્ઠ ધારાસભ્ય અને રાજ્યના પૂર્વ વન મંત્રી મોહનસિંહ રાઠવાનો બ્યાસીમો જન્મદિવસ ઉજવાયો હતો. જે કાર્યક્રમમાં પ્રસિદ્ધ લેખક દીપકભાઈ કાશીપુરિયા, ગણપતભાઈ બેચરભાઈ નાઈ, ગણપતસિંહ કોદરસિંહ રાઠવાના દ્વારા લખેલ તમારે સફળ થવું છે, જીવન સૌરભ, મારી જીવન યાત્રા, પાલનો પમરાટ, ચાલને જીવી લઈએ, અમે નિશાળના છૈયા જેવા છ જેટલા પુસ્તકોનું વિમોચન કરવામાં આવ્યું હતું. આ જન્મદિવસ અને પુસ્તક વિમોચન તથા વિતરણનો કાર્યક્રમ ડોક્ટર રાજેન્દ્રભાઈ હાથીના આશીર્વચન હેઠળ અને છોટાઉદેપુરના ધારાસભ્ય મોહનસિંહ રાઠવાના સુપુત્ર રાજેન્દ્રસિંહ રાઠવાના અધ્યક્ષસ્થાને યોજવામાં આવ્યો હતો. જ્યારે પાવી જેતપુરના પૂર્વ ધારાસભ્ય સુખરામભાઈ રાઠવાએ પણ કાર્યક્રમમાં હાજરી આપી હતી. યોજાયેલ આ કાર્યક્રમમાં ખૂબ મોટી સંખ્યામાં છોટાઉદેપુર જિલ્લાના આગેવાનો, વડીલો, વિદ્યાર્થીઓ અને શુભેચ્છકો ઉપસ્થિત રહ્યા હતા.
આજે પાવી જેતપુર મુકામે મારા પિતાશ્રી આદરણીય મોહનસિંહ રાઠવા સાહેબનો બ્યાસીમાં જન્મદિન નિમિત્તે આજે પાવી જેતપુર મોહનસિંહ છોટુભાઈ રાઠવા Arts and Science College ખાતે જન્મદિવસનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને એની અંદર જે ત્રણ લેખકો, એમાં ડૉક્ટર દીપકભાઈ કાશીપુરિયા સાહેબ, ગણપતભાઈ નાઈ સાહેબ અને નરવતસિંહ કોદરસિંહ રાઠવા, કે જેઓએ તમારે સફળ થવું છે, જીવન સૌરભ, મારી જીવન યાત્રા, પાલનો પમરાટ, ચાલને જીવી લઈએ અને અમે નિશાળના સૈયા, એના આવા પુસ્તકોના આ ત્રણ લેખકોના પુસ્તક વિમોચનનો પણ કાર્યક્રમ થયો. મારા પિતાશ્રીની જન્મદિવસ નિમિત્તે શુભેચ્છા પાઠવવા માટે અનેક રાજકીય આગેવાનો, ગુરુ મહારાજો, શુભેચ્છકો, ટેકેદારો, સગા સંબંધીઓ અને વિવિધ કોલેજોના, વિવિધ હાઈસ્કૂલોના સ્ટાફ મિત્રો અને વિદ્યાર્થી ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં હાજરી આપી અને આ આપ સૌ પણ જિલ્લાના અગ્રગણ્ય પત્રકાર મિત્રોએ પણ આ કાર્યક્રમમાં હાજરી આપી અને આજનો વિઝ્યુઅલ એને કંડારવા માટે આપ પણ અહીંયા હાજર રહે, આપનો હું ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું. અને આજનો કાર્યક્રમ એ અમારી કોલેજના સૌ શિક્ષક મિત્રો, પ્રોફેસરો અને આચાર્યશ્રી અને મંડળના મંત્રીશ્રી અને વિવિધ હાઈસ્કૂલોના આચાર્યશ્રીઓના સહયોગથી આજે આ ખૂબ સરસ મજાનો કાર્યક્રમ સફળ આજે પૂર્ણ થયો છે. એમાં હું સૌનો આભાર માનું છું કે જેમને ફોન દ્વારા, ફેસબુક, વોટ્સઅપ, સોશિયલ મીડિયાના માધ્યમથી પણ મારા પિતાજીને જન્મદિન નિમિત્તે શુભેચ્છા પાઠવી છે, રૂબરૂ આવીને પાઠવી છે. એવા સૌ લોકોને હું આજે ખૂબ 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 એમનો નતમસ્તક થઈ આભાર માનું છું. Thank you. જય જય ગરવી ગુજરાત.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.